અમદાવાદમાં NDAની પરીક્ષામાં વિવાદ થયો છે. ઉમેદવારોને મોડા પડતા પ્રવેશ ન અપાયો. સમય કરતા 5 મિનિટ મોડા પડતા પ્રવેશ અટકાવાયો હતો. 9.30 કલાકનો આ રિપોર્ટિંગ ટાઈમ હતો, પરંતુ પરીક્ષા શરૂ ન થઈ હોવા છતાં પણ પ્રવેશ ન આપ્યો. એચએલ કોલેજ બહાર ઉમેદવારોનો હોબાળો, કારણ કે વાલીઓએ પણ સેન્ટર સંચાલકો સામે રોષ ઠાલવ્યો છે. બહાર ગામથી આવતા હોવાથી મોડું થયું હોવાનો પણ દાવો વાલી કરી રહ્યા છે. NDAની પરીક્ષા હતી જેમાં રાજ્યમાં માત્ર એક જ સેન્ટર છે. વાલીઓની રજૂઆત માટે અંદર ન જવા દેવાતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો.
અમે 9:36એ આવી ગયા હતા. 9:30એ કેમ્પસમાં લેવાનો સમય હતો, પરંતુ 9:36 1 મિનિટ મોડું પડવાના કારણે એ લોકોએ અમને કેમ્પસમાં એન્ટ્રી નથી આપી. હાલ બી પેપર ચાલુ થયું નથી, 10:15 વાગે પેપર ચાલુ થાય છે. અગાઉ બી મારી બેબીએ આ પરીક્ષા એટેમ્પ્ટ કરેલી છે ને સેકન્ડ ટાઈમ એટેમ્પ્ટ કરે છે, એમાં 10 વાગે એને એન્ટ્રી આપેલી છે. એ સંજોગો ધ્યાનમાં રાખી અમે 1-2 મિનિટ મોડા પડ્યા હતા, પણ એચએલમાં અમને આજે એન્ટ્રી નથી મળી ને મારી બેબીના ભવિષ્ય સાથે બહુ મોટી રમત થઈ ગઈ છે ને એની મહેનત બધી પાણીમાં ફરી ગઈ છે.
NDAની એક્ઝામ માટે એ લોકોએ Gujarat ની અંદર એક જ સેન્ટર રાખેલું, અહીંયા એચએલ કોમર્સ ઓફ કોલેજ. એટલે અમે લોકો બરોડાથી સવારે 6 વાગે નીકળેલા છે, પણ ફ્લડની હાલત હતી અને રસ્તાઓ અમુક એટલા ખરાબ થઈ ગયેલા, જેને કારણે અમે લોકો માત્ર 5 મિનિટ લેટ પહોંચ્યા છે. 6:35એ અમે લોકો અહીંયા એન્ટર થયા છે, પણ એ લોકોએ ગેટ બંધ કરી દીધો છે. હા, એક્ઝામ ચાલુ થઈ ગઈ હોય તો વસ્તુ બરાબર છે, પણ એક્ઝામનો ટાઈમ 10 વાગ્યાનો હતો અને બધા જ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને એ લોકોએ અંદર ઊભા રાખ્યા હતા. છતાં એ લોકોએ પોતાના ઈગોને સેટિસ્ફાય કરવા માટે અમને લોકોને એન્ટર થવા દીધા નથી. અને આજે મારી ડોટર છેલ્લા 2 મહિનાથી NDAની તૈયારી કરી રહી છે. હવે એની આ બધી મહેનત અત્યારે પાણીમાં જવાની છે, કારણ કે આ એટેમ્પ જતા રહ્યા પછી હવે એની પાસે એક જ એટેમ્પ બચવાનો છે. એટલે આ જે એ લોકોએ કર્યું છે એ બહુ જ ખોટું કર્યું છે.
ઓલરેડી અત્યારે ટ્વેલ્થમાં છે અને છેલ્લા 2 મહિનાથી NDAની તૈયારી કરે છે. ટ્વેલ્થ સાયન્સ હોવા છતાં પણ એને એક્ઝામ દેવા માટે એ સવાર વહેલી ઉઠી છે. બીમાર હોવા છતાં પણ એ અહીંયા આવી છે અને 5 મિનિટ માટે ખાલી 9:30 ને 5 એટલી જ લેટ થયા. અમે છેક બરોડાથી આવીએ છીએ. રોડ રસ્તા ખરાબ છે, સિગ્નલો બંધ હોય છે, છતાં આ લોકો સમજતા નથી કે ભાઈ ચાલો છોકરાઓને અંદર જવા દઈએ. છોકરાઓને રડાવે છે, અંદર અંદર સુધી પહોંચવા માટે તે કોઈ સમજવા જ તૈયાર નથી.